શું નામ તમારું?
મારું નામ સુરેશભાઈ.
હા, શું કહેવું છે તમારે? શું તકલીફ છે, શા માટે?
મારે તો એટલું જ કહેવું છે કે અત્યારે આટલા સત્તર અઢાર વર્ષ બગાડ્યા, તો એ સત્તર અઢાર વર્ષ બગાડ્યા એ પ્રમાણે મારી વેતન મને આપ- મળતું નથી, બરાબર છે? શુક્રવાર હું ભરું છું, એ શુક્રવાર મને નથી હાજરીમાં ગણાતો કે કશામાં ગણાતો, અને એની ખાલી ખાલી એના પૈસા જ ગણાય છે. તો આ આજ શુક્રવાર અમે આવીએ ડબલ મળવી જોઈએ, અમારું એવું કહેવું છે. કે નથી અમારો ઈએસઆઈ કપાતો, બરાબર છે? કે નથી અમારે રોજ એવો મળતો. અમે આટલા વર્ષો અમે બગાડ્યા, આટલી મહેનત કરી, તો છતાં અમને મળતું નહીં અને એની માટે અમે ઊભા રહ્યા છીએ.
તમે આ માટે કંપનીમાં રજૂઆત કરી?
કંપનીમાં આઠથી દસ ફેર રજૂઆત કરી, એક વર્ષ સુધી તો ચાલ ચાલ કર્યું કોન્ટ્રાક્ટરો જોડે અને કંપનીમાં એચઆર ડિપાર્ટમેન્ટમાં હેડ કર્યું અમે, પણ એનો કોઈ ઉકેલ આવ્યો નહીં.
શું લાગે છે, કેમ કેમ આ લોકો તમારી વાત કેમ નહીં સાંભળતા?
છેલ્લે અમને આ પગલું અમારે ભરવું પડ્યું.
શું લાગે?
હવે ના વાપરતા હોય તો એમને ખબર.
કોન્ટ્રાક્ટરોની. તમે તમે મજૂર શ્રમ વિભાગમાં કે એમાં સરકારી કોઈ વિભાગોમાં રજૂઆત કરી આ બાબતે?
સરકારી વિભાગમાં અમે રજૂઆત નથી કરી, કારણ કે અમે કંપનીનું અમે એવું હિત ઈચ્છતા હતા કે કંપની અમારી આગળ આવે. આજે કંપની આગળ આવે એ માટે અમે આગળ કોઈ પગલું ભર્યું જ નહોતું. અમે એમને રજૂઆત કરેલી, પણ એમણે અમારું આમ જોયું નહીં.
શું નામ તમારું?
મારું નામ રાવળ રવિન્દ્ર મહેશભાઈ છે. હું છેલ્લા નવ વર્ષથી આ કંપનીમાં નોકરી કરું છું. પહેલાં કંપની બાર કલાક ચાલતી હતી ત્યારે બહુ વૈતરા કર્યા અને અત્યારે વૈતરા કરીએ જ છીએ. અને બીજી બાબત કે આ પહેલાં જે મશીનોની સ્પીડ રેગ્યુલર અત્યાર સુધી પંચ્યાસી જ ચાલતી હતી, એની જગ્યાએ અત્યારે જે નવો પ્લાન્ટ બન્યો છે ફેઝ ફોર, એમાં મશીનોની સ્પીડ એકસો ને વીસ રાખવામાં આવે છે, જેથી કરીને અમને ભરવામાં બહુ જ તકલીફ પડે છે. બીજું કે સ્પીડ તમે જે લીગલી છે રાખો ને, આ માણસોની હાલત તો જુઓ, એકવાર ખાલી એના ચહેરા પર નજર કરો કે આઠ કલાક બોક્સ ભરે છે તો એમની હાલત કેવી થઈ જાય છે. ઘરે જઈને સુવે છે તો સવાર કેમનું પડે છે એ ખબર નહીં પડતી. આ ખાલી કાલે કાલની જ વાત હતી, બહુ દિવસે નહીં થયા, કાલનો જ દાખલો. કાલે ખાલી સોની સ્પીડ પર વાડકા આઈટમ જે આવે છે, પાણીપુરી વાડકા, એ ચાલતી હતી. એમાં હું ખાલી ટેપ મારવા બેઠો હતો. ખાલી ટેપ મારતા મારતા ખાલી આંગળી તમે જોઈ શકો છો કે એ આંગળી સૂજી ગઈ છે, દેખાય છે. તો આ પરથી ખાલી તમે વિચારો કે અંદર કંપનીમાં જે એકસો વીસ પર મશીન ચાલે છે એ રેગ્યુલર જો જે છોકરાઓ ભરવા જાય છે અને જે ઓપરેટરો મશીન ચલાવે છે, ઓપરેટરોને એવું નથી કે ખાલી બેસી રહેવાનું, એ છોડાવવા બેસે છે ત્યારે એમને અડધો કલાક એકસો વીસ પર ભરવાનું હોય છે, એટલે એમને તકલીફ તો પડે જ છે. એવું નથી કે ખાલી રોલ બદલી બદલીને બેસી રહેવાનું. એટલે આ રીતે અમારી ખાલી એક જ માંગણી છે કે અમે જે હેલ્પરો છીએ એમને થોડોક આ રાહત મળે એ રીતે તમે સ્પીડ લિમિટ કરાવો. અને બીજું કે આ જે લીગલ સ્પીડ છે પંચ્યાસી, પંચ્યાસીથી એટલી જ રખાવો. આ જ અમારી માંગણી છે, કારણ કે અમે અહીંયા આગળ જે તકલીફ વેઠીએ છીએ અમને જ ખબર છે કે અંદર કેવી તકલીફ પડે છે.